કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કાર્બન જમીન માટે કેમ જરૂરી છે અને કાર્બનના જમીનની અંદર ફાયદા અને પાકની અંદર ફાયદા વિશે આપણે જાણીશું. અને લાસ્ટમાં આપણે એક એવી પ્રોડક્ટ બતાવીશું જે તમારા જમીન માટે જે ઓર્ગેનિક કાર્બન છે એ પૂરું પાડશે અને તમારા પાકને સારો એવો ફાયદો આપશે અને તમારા પાક જમીનની અંદર જે કાર્બન ઓર્ગેનિક કાર્બન છે એનો એની ઉણપ દૂર કરશે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું ઓર્ગેનિક કાર્બન અને કાર્બન એ તમારી જમીન માટે કેમ જરૂરી છે અને કાર્બન તમારી જમીનની અંદર કયો ફાયદો કરે છે. તો ખેડૂત મિત્રો, કાર્બન એક એવી વસ્તુ છે જે તમારી જે માટી જમીન છે એના સ્વાસ્થ્યના સુધારા માટે જરૂરી છે. અને કારણ કે જે કાર્બન છે એ તમારી જે માટી છે એના કણને એકત્રિત કરે છે, એટલે કે તમારી જે જમીન છે એનો જે સ્વાસ્થ્ય છે એમાં સુધાર કરે છે. પછી ખેડૂત મિત્રો, આપણે હવે કાર્બનના ફાયદા વિશે જાણીએ. તો ખેડૂત મિત્રો, તમે તમારા ખેતરની અંદર એટલે કે તમારી જમીનની અંદર છાણિયા ખાતરનો ઉપયોગ કરતા જ હશો. તો છાણિયું ખાતર શું છે? તો છાણિયા ખાતરમાં તમે તમારી જમીનની અંદર એટલા માટે ઉપયોગ કરતા હશો કે તમારી જમીન ફળદ્રુપ બને, જેના લીધે તમારો જે પાક છે એ પણ સારો થાય અને તમને સારું એવું ઉત્પાદન મળે. તો ખેડૂત મિત્રો, તમે જાણો છો કે છાણિયા ખાતરની અંદર પણ તમને કાર્બન જોવા મળે છે. જે કાર્બન છે એના લીધે જ તમે છાણિયું ખાતર તમારા પાક જમીનની અંદર ઉપયોગ કરતા હશો. તો ખેડૂત મિત્રો, જો તમે છાણિયું ખાતર ના વાપરતા હો અને કાર્બન કઈ રીતે બનતા હોય, તો કાર્બન છાણિયા ખાતરમાં પણ હોય છે, પછી લીલા લીલા પડવાશમાં પણ કાર્બન હોય છે. એટલે કે તમે જે ક્ષણ છે એ બધા જો તમે તમારે લીલો પડવાશ એ તમારા જમીનની અંદર એનો ઉપયોગ કરતા હોય તો એમાં પણ તમને કાર્બન મળી રહે છે. પરંતુ ખેડૂત મિત્રો, જો તમે આ રીતે કાર્બન ના આપવું હોય અને તમારે જો એને ખાતર જોડે અથવા તો ડાયરેક્ટ તમારે કાર્બન આપવું હોય તો ખેડૂત મિત્રો, બજારની અંદર ઘણા બધા ઓર્ગેનિક કાર્બન મળતા હોય છે અને એના લીધે તમારા જમીનમાં અંદર સારા એવા ફાયદા મળતા હોય છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીશું કાર્બનના ફાયદા વિશે. તો કાર્બનનો ઉપયોગ કરવાથી જે તમારી જમીન છે એનું સ્વાસ્થ્ય સુધરે છે, તમારી જમીન ફળદ્રુપ બને છે. જો કાર્બન તમારા ઓર્ગેનિક કાર્બન જો તમારી જમીનમાં ના હોય તો તમે ગમે તેટલું ખાતર આપો, જેમ કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ, તો એ તમારા પાક સુધી પહોંચશે નહીં અને મળશે નહીં, તો એ તમારો વધારાનો ખર્ચો થઈ જશે. જો તમે તમારા જમીનની અંદર ઓર્ગેનિક કાર્બન આપશો તો એ તમારા જમીન માટે પણ સારું છે અને તમારા પાક માટે પણ ફાયદાકારક છે. કારણ કે જો જમીનની અંદર ઓર્ગેનિક કાર્બન રહેશે તો તમારી તમારો જે પાક છે એની અંદર બધા જ પ્રકારના તત્વો પૂરા પડશે, જેમ કે નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, પોટેશિયમ છે, એવા બધા માઇક્રોન્યુટ્રિયન્ટ્સ તમારા પાકને મળતા રહેશે અને તમારા પાકનું સારો એવો વિકાસ થશે, ઉત્પાદન સારું મળશે, સારી એવી ઉપજ મળશે, જેથી કરીને તમને સારો એવો નફો મળશે. હવે બીજી વાત કરીએ તો ઓર્ગેનિક કાર્બન જો તમારી જમીનની અંદર રહેશે તો તમારો જે છોડ છે એમાં જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય છે એમાં પણ સારો એવો ફાયદો થશે, કારણ કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન જે છોડ છે એ હવામાંનું કાર્બન ડાયોક્સાઇડ શોષી લે છે અને તમારું જો એના લીધે તમારું વાતાવરણ પણ શુદ્ધ રહેશે અને તમારા પાકની અંદર સારો એવો ફાયદો પણ થશે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ તો જો ઓર્ગેનિક કાર્બન જો તમારી જમીનની અંદર રહેશે તો તમારી જમીનમાં પાણી શોષવાની ક્ષમતા પણ રહેશે, વધારે થશે, જેના કારણે તમારે જો પાણીની અછત હશે તો પણ તમારો પાક સારો થશે, કારણ કે જે કાર્બન છે એ તમારી જે જમીન છે એને જે કણો છે એને જકડી રાખશે, જેના લીધે તમારું જે પાણીનું અવશોષણ શોષણ છે એ પણ વધશે, જેના લીધે તમારા જમીનમાં પાણીની અછત નહીં રહે. એટલે કે જે જગ્યા પર પાણીની અછત હશે એ જગ્યાએ જો તમે ઓર્ગેનિક કાર્બન વાપરશો તમારી જમીનની અંદર તો તમને સારો એવો ફાયદો મળશે. બીજા નંબરે વાત કરીએ તો જે કાર્બન છે એ તમારા જમીનની પોચી પાડે છે અને એના લીધે તમારા જમીન ફળદ્રુપ બનશે. કાર્બન એ તમારા જે જમીનની પીએચ છે એને પણ લેવલમાં રાખશે, એટલે કે જે તમારી ક્ષારવાળી જમીન છે એમાં પણ સુધાર લાવવા માટે કાર્બન જરૂરી છે અને તમારી જમીનને ફળદ્રુપ બનાવવા માટે પણ કાર્બન જરૂરી છે. તો ખેડૂત મિત્રો, તમે પણ તમારી જમીનની અંદર કાર્બનનો ઉપયોગ રાખો, કારણ કે કાર્બન તમારી જમીનના સ્વાસ્થ્યના સુધારા માટે જરૂરી છે. કારણ કે અત્યારે ઘણા બધા રાસાયણિક ખાતરો, દવાઓ, એના લીધે તમારી જમીન હવે ધીમે ધીમે એક ક્ષારવાળી અને એનું સ્વાસ્થ્યમાં પણ અસર જોવા મળે છે, જેના લીધે તમારી જે જમીન છે એ બગડતી જાય છે. અને જો દિવસે ને દિવસે આ પ્રકારના રાસાયણિક ખાતરનો ઉપયોગ થતા જશે તો તમારી જમીન સો ટકા બગડતી બગડી જશે અને તમારે જે પાક જોઈશે એ તમને સારો એવો પાક નહીં મળે. તો ખેડૂત મિત્રો, જો તમે કાર્બનનો ઉપયોગ કરશો તો તમને આ બધી સમસ્યાઓમાંથી છુટકારો મળશે અને તમારી જે જમીન છે સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય જોવા મળશે, તમારી જમીનમાં તમારી જમીન ફળદ્રુપ જોવા મળશે અને તમને સારો એવો પાક મળશે, જેના લીધે તમને સારી એવી ઉપજ અને ઉત્પાદન મળશે. તો ખેડૂત મિત્રો, તમે પણ તમારા જમીનની અંદર કાર્બનનો ઉપયોગ અવશ્ય કરો, જે તમારા ફાયદા માટે જ છે. અને ખેડૂત મિત્રો, બજારની અંદર પણ ઘણા બધા ઓર્ગેનિક કાર્બન મળતા હોય છે અને એનો જો તમે ઉપયોગ કરશો તો એ તમને સારું રહેશે, કારણ કે ઓર્ગેનિક કાર્બનની અંદર તમને કાર્બનનું પ્રમાણ સારું એવું મળી રહેશે. ઉપરાંત તમને ઘણા બધા અંદર બીજા પણ ઇન્ગ્રીડિયન્ટ મળી રહેશે જે તમારા પાક માટે અને જમીન માટે સારું કામ કરે છે અને ફાયદાકારક છે. તો ખેડૂત મિત્રો, આપણે એક એક પ્રોડક્ટ વિશે પણ જાણકારી આપીશું જે તમારા પાક માટે પણ સારું છે અને તમારી જમીન માટે પણ સારું છે. જેનો ઉપયોગ તમે તમારા પાકની અંદર કરશો તો તમને સારો એવો ફાયદો મળશે, તમારી જમીનની અંદર પણ સારો એવો ફાયદો મળશે. તો ખેડૂત મિત્રો, આપણે એ પ્રોડક્ટ વિશે જાણીશું. તો ખેડૂત મિત્રો, ચલો આપણે એ પ્રોડક્ટ વિશે જાણીએ. તો એ પ્રોડક્ટ શું છે, તેના ફાયદા શું છે, એના વિશે આપણે વાત કરીએ અને આપણે તમને એ પ્રોડક્ટ વિશે એ પ્રોડક્ટ બતાવીએ અને એ પ્રોડક્ટના ડોઝ કેટલો છે એના વિશે પણ બતાવીએ. તો ખેડૂત મિત્રો, ચલો આપણે એ પ્રોડક્ટ વિશે જાણીએ. તો ખેડૂત મિત્રો, આ તમે આગળ જે પ્રોડક્ટ જોઈ એ પ્રોડક્ટ છે કાર્બન અડતાલીસ, જેની અંદર તમને બે જાતની બે જાતના ઇન્ગ્રીડિયન્ટ જોવા મળશે. એની અંદર પહેલાં તો અડતાલીસ ટકા પ્યોર ઓર્ગેનિક કાર્બન જોવા મળશે અને ચાલીસ ટકા પોટેશિયમ હ્યુમેટ જોવા મળશે. તો પોટેશિયમ હ્યુમેટની અંદર પણ તમને સાડત્રીસ ટકા હ્યુમિક એસિડ અને ત્રણ ટકા ફુલવિક એસિડ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ જે પ્રોડક્ટ બતાવી આપણે એની અંદર તમને જે અડતાલીસ ટકા કાર્બન જોવા મળશે એ અડતાલીસ ટકા કાર્બન તમને તમારી જમીન માટે ખૂબ ફાયદાકારક છે, કારણ કે જે કાર્બન છે તમારી જમીનને પોચી પાડશે, તમારી જમીનને ફળદ્રુપ બનાવશે, તમારી જમીનમાં પાણીની શોષણ કરવાની ક્ષમતામાં વધારો કરશે, તમારે જે જમીન છે એની પીએચ લેવલનું કામ કરશે અને તમને સારો એવો ફાયદો આપશે, જેથી કરીને તમારા પાકનો વિકાસ સારો થશે અને તમને સારું એવું ઉત્પાદન. અને ખેડૂત મિત્રો, આની અંદર જે બીજું ઇન્ગ્રીડિયન્ટ રહેલું છે એટલે કે પોટેશિયમ હ્યુમેટ, એ પોટેશિયમ હ્યુમેટ જે તમારો પાક છે એના જે છોડ છે એના જે મૂળ છે એને વધારવાનું કામ કરશે, તમારા પાકના જે સફેદ તંતુ મૂળ છે એને વધારવાનું કામ કરશે, જેથી કરીને જે તમારા પાકને જે પૂરતા પ્રમાણમાં જે પોષક તત્વો તમારા પાકને નથી મળતા, છોડને નથી મળતા, એ પણ એ મૂળ મારફતે તમારા છોડ સુધી પહોંચશે, જેથી કરીને તમારા છોડનો વિકાસ સારો થશે. અને જો છોડનો વિકાસ સારો થશે તો તમને સારું એવું ઉત્પાદન મળશે, ઉપજ મળશે અને લાસ્ટમાં તમને સારો એવો નફો મળશે. તો ખેડૂત મિત્રો, આ એક જ પ્રોડક્ટની અંદર તમને બે પ્રકારના તત્વો મળી રહેશે, જેથી કરીને તમને એક જ પ્રોડક્ટની અંદર ડબલ ફાયદા થશે. તો ખેડૂત મિત્રો, તમે પણ તમારા પાકની અંદર કાર્બન અડતાલીસ વાપરો, કારણ કે આની અંદર બે પ્રકારના તમને ઇન્ગ્રીડિયન્ટ જોવા મળે છે, એક છે કાર્બન અને બીજું છે પોટેશિયમ હ્યુમેટ. તો ખેડૂત મિત્રો, તમે ઓછા ખર્ચે તમારી જમીનના સ્વાસ્થ્ય માટે અને તમારા પાકના વિકાસ માટે આ પ્રોડક્ટનો યુઝ કરો, જેથી કરીને તમને સારો એવો ફાયદો મળે. કારણ કે એક જ તીરે બે નિશાન તમે સાધી શકશો આની અંદર. અને તમને વાત કરીએ આના ડોઝ વિશે, તો કાર્બન અડતાલીસનો ડોઝ રહેશે પાંચ કિલો એક એકરની, જેથી કરીને તમારે ઓછા ઓછા ખાતરે પણ તમને સારો એવો ફાયદો મળશે. તો ખેડૂત મિત્રો, તમે પણ તમારા પાકની અંદર કાર્બન અડતાલીસનો ઉપયોગ કરો, જે તમારા તમારા માટે ફાયદાકારક છે, તમારા માટે લાભકારક છે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ કાર્બન અડતાલીસનો ઉપયોગ કરવો છે, એની ખરીદી કરવી છે, એ પણ બજાર કરતાં સારા ભાવ, તો એના માટે તમારે આવવાનું રહેશે હરિઓમ એગ્રો સેન્ટર માતરમાં, જ્યાં તમને બજાર કરતાં સારા ભાવે સો ટકા ક્વોલિટીવાળી પ્રોડક્ટ, જેથી કરીને તમારા પાકની અંદર અને જમીનની અંદર સો ટકા રિઝલ્ટવાળી પ્રોડક્ટ મળશે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ કાર્બન અડતાલીસની ખરીદી કરવી હોય અને એ પણ ઓછા ભાવે, તો તમારે આવવું પડશે હરિઓમ એગ્રો સેન્ટર માતર. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટર માતરની મુલાકાત લો અને કાર્બન અડતાલીસની ખરીદી કરો, એ પણ બજાર કરતાં ઓછા ભાવે. અને ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરનો મુખ્ય ઉદ્દેશ જ એ છે, ખેડૂતનો ખર્ચો ઘટે, તેમને સો ટકા રિઝલ્ટ મળે અને તમને એમને સો ટકા ક્વોલિટીવાળી પ્રોડક્ટ મળે, જેથી કરીને એમને એમના પાકની અંદર અને એમની જમીનની અંદર સારો એવો ફાયદો મળે અને એમને પણ નફો સારો મળે. તો ખેડૂત ખેડૂત મિત્રો, ખેતીનો ખર્ચો હવે ઘટાડો અને સાથે સાથે તમારા જે જમીન અને પાક છે એમાં સારો એવો લાભ પણ મેળવો અને એમાં પણ સારો એવો ફાયદો મેળવો. તો એના માટે તમારે હરિઓમ એગ્રો સેન્ટરમાં જ આવવું પડે, કારણ કે હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત એટલે ખેડૂતનો ફાયદો. ખેડૂત મિત્રો, જો તમે ચેનલ પર નવા હો અને તમને જો વિડીયો માહિતીપૂર્ણ લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો અને જો વિડીયો માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને તમારા મિત્રોને પણ આ વિશે માહિતી મળે અને એમને પણ એમના પાકની અંદર ફાયદો મળે. ધન્યવાદ.